મારું નામ Rami Aayushi છે. હું અમદાવાદથી છું અને મારું ક્વોલિફિકેશન છે કે મેં નેચરોપેથી એન્ડ યોગિક સાયન્સમાં માસ્ટર કમ્પ્લીટ કર્યું છે અને પ્લસ મેં ડાયટિશિયનનો કોર્સ વીએલસીસીથી પાસ આઉટ કરેલો છે. અને હું એકચ્યુઅલી આર્ટ ઓફ લિવિંગમાંથી બિલોંગ કરું છું, તો આર્ટ ઓફ લિવિંગમાં સેવા શું છે એ અમને ત્યાં શીખવાડવામાં આવે છે અને એના કારણે જ હું કેન સારથીનો જે આપણો રૂબી મેમ કોર્સ ચલાવી રહ્યા છે સંજીવની લાઈફ બિયોન્ડ, એમાં હું એન્ટર થઈ હતી. અને મારા ઘરમાં કોઈને કેન્સર કે કશું છે નહીં, એટલે મને બરોબર પ્રોપર નોલેજ નહોતું કે કેન્સર શું છે. તો જ્યારે હું આ કોર્સમાં જોઈન થઈ ત્યારે આ કોર્સમાં મને થિયરી ક્લાસમાં શીખવાડવામાં આવ્યું કે કેન્સરના લક્ષણ શું છે, કેન્સર કઈ રીતે થાય છે, કેન્સરના સેલ કઈ રીતે ડેવલપ થાય છે, એ બધું મને આ કોર્સમાં બતાવ્યું. અને બીજું કે આ કોર્સમાં એ બી શીખવા મળ્યું કે ધારો કે તમને કેન્સર છે કે તમારા ઘરમાં કોઈ કેન્સર છે, તો એને તમે કઈ રીતે, ફેમિલી મેમ્બર હોય કે પોતાનું પેરેન્ટ્સ હોય કે કંઈ બી હોય, તો એ લોકોના લક્ષણ શું છે કેન્સરના, એ લોકોને કઈ રીતનું ન્યુટ્રિશન અપાય, કઈ રીતના યોગા થાય, એ લોકોનું સ્ટેટ ઓફ માઇન્ડ કઈ રીતનું હોય છે, એ લોકોની મેન્ટલ હેલ્થ કઈ રીતની હોય છે, એ બધું અમને લોકોને આ કોર્સમાં શીખવાડવામાં આવ્યું હતું. અને એના પછી અમે લોકો જ્યારે પ્રેક્ટિકલમાં ગયા અને પ્રેક્ટિકલ અમારે હતી હોસ્પિટલમાં, તો હોસ્પિટલમાં જ્યારે અમે લોકો ગયા ત્યારે અમને એ શીખવામાં મળ્યું કે સેવા પર્પઝ જે રૂબી મેમનું મિશન છે, જે એમનો ગોલ છે, એ કઈ રીતે કેન્સરના પેશન્ટને હેલ્પ કરે છે, એ મેં સૌથી વધારે જોયું અને મને સેવા કરવી બહુ જ ગમે છે, એટલે હું આ કોર્સમાં આવી હતી. અને ત્યાં મેં પ્રેક્ટિકલમાં એ જોયું કે ફેમિલી છે કાં તો પેશન્ટ છે કે એમના ફ્રેન્ડ સર્કલ છે, તો એ લોકોનું માઇન્ડ કેવું હોય છે, એ લોકોની હાલત કેવી હોય છે, ફિઝિકલ મેન્ટલ હેલ્થ કેવી હોય છે અને એ લોકોને કઈ રીતે કેન્સર બાબતે એ લોકોને કઈ રીતે અવેર કરવા કે કેન્સર એટલે કંઈ એવું નથી કે તમે હારી ગયા છો કે નાસી પાસ થયા છો. તો મને ત્યાં એ બી શીખવા મળ્યું કે તમે કેન્સર એટલે એવું નહીં કે તમે આમ છે તેમ છે, એવું આપણે જે ગુજરાતીમાં બોલતા હોય છે એ રીતનું નથી. કેન્સરને કોઈ બી હરાઈ શકે છે, એવું નથી કે નથી હરાવતા. તો ત્યાં મેં એ જ જોયું કેન્સરની હોસ્પિટલમાં જઈને કે ત્યાં પેશન્ટને આપણે કઈ રીતે સેવા પર્પઝથી હેલ્પ કરીએ, કઈ રીતે યોગા થ્રુ કે ફિઝિકલ થ્રુ કે મેન્ટલ થ્રુ એ લોકોને આપણે ફેમિલી કે પેશન્ટને હેલ્પ કરી શકીએ, કઈ રીતે ખાવા પીવાની બાબતમાં આપણે એમને હેલ્પ કરી શકીએ, એ બધું મેં ત્યાં જઈને જોયું. અને એકચ્યુઅલીમાં જે રૂબી મેમનું જે મિશન છે, જે એમનો પર્પઝ છે, જે એમનો ગોલ છે આખા ઇન્ડિયા, આખા ભારત પ્રત્યે કે આપણે કેન્સરને કઈ રીતે હરાવીએ, કે કોઈ એવું ના માને કે મને કેન્સર થયું છે તો એ ગભરાઈ ના જાય, એ જે રૂબી મેમનો જે પર્પઝ છે સેવાના માધ્યમથી, એ ખરેખર બહુ જ મને આમ હું એવું કહું છું કે એટલો મસ્ત છે ને કે એની કોઈ વાત નહીં, કે કોઈ બી આ કોર્સમાં આવે ને તો એમને બી ખબર હોવી જોઈએ કે કેન્સર શું છે. જેવી રીતે મને આજ સુધી ખબર નથી કે કેન્સર શું છે, તો મને હવે ખબર પડે છે કે કેન્સરના લક્ષણ કઈ રીતે ડેવલપ થાય છે, કેન્સર શું છે. તો દરેકને આ કોર્સમાં આવવું જોઈએ અને સેવાનો હરેકને લાભ આવી રીતે રૂબી મેમ દ્વારા આપણે લેવો જોઈએ કે કઈ રીતે આપણે સેવામાં આગળ વધી શકીએ. અને જેવી રીતે સંજીવની લાઈફ બિયોન્ડ છે તો એ કઈ રીતે આગળ વધ્યું છે અને કઈ રીતે હજી આગળ વધી રહ્યું છે સેવાના માધ્યમથી, એ તમે જેમ જેમ અંદર આવશો કેન્સરના થ્રુ રૂબી મેમના કોન્ટેક્ટમાં કે કોઈ બી સંજીવની લાઈફ બિયોન્ડના જે બી હોય એની અંદર તમે કોન્ટેક્ટમાં આવશે એ લોકોના મેમ સરના અંદરમાં, તો તમને ખબર પડશે કે તમે કઈ રીતે સેવાના પર્પઝથી આગળ વધી શકો છો. તો હું હજી બી એવું જ ઈચ્છું છું કે મને હજી બી કંઈક આગળ વધવાનો મોકો મળશે તો હું ખરેખર એનો લાભ બરોબર રીતે અને મારા 100% આપીને એ હું પ્રયત્ન મારો પૂરો કરીશ. જેવી રીતે મેં પ્રેક્ટિકલમાં અને થિયરી ક્લાસમાં મેં મારા 100% આપીને આગળ વધી અને મને આ કોર્સથી બહુ જ એટલે સખત મને ગમ્યું છે કે મને એવું થાય કે હું બીજાને બી મોકલું. એટલે મારો પ્રયત્ન હજી ચાલુ જ છે ને હું પ્રયત્ન કરતી રહીશ. And thank you so much.